નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે દરેક ગુજરાતીઓનો આભાર પ્રગટ કરવાનો છે અને શુભકામનાઓ પાઠવવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આજે બપોરે 12 વાગ્યે આપણે 2024ના ચોમાસાને લઈને એક વિડીયો મૂકેલો છે. એ વિડીયો જે મિત્રો ન જોયો હોય એ જોઈ લેજો, જેથી કરીને એમાં સંપૂર્ણ માહિતી મળી શકે. બીજા નંબરની અંદર અત્યારે જે આપ વિડીયો જોઈ રહ્યા છે એના કોમેન્ટ બોક્સની અંદર આપણે ફેસબુક પેજની લિંક મૂકેલી છે, એટલે જે મિત્રો આપણું ફેસબુક પેજ ફોલો ન કરેલું હોય એ આપણા કોમેન્ટ બોક્સની અંદર જઈને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. હવે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે આભાર એટલા માટે પ્રગટ કરવાનો છે, શુભકામનાઓ એની આપવાની છે કે આજે આપણે આ યુટ્યુબ ચેનલ વેધર ટીવીને 6 વર્ષ પૂર્ણ થયા છે અને આપણે આવતીકાલથી 7મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, એટલે તમામ મિત્રોને 6 વર્ષ પૂર્ણ કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ અને 6 વર્ષ સુધી તમે જે સતત સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું તમામ ગુજરાતીઓને દિલથી વંદન કરું છું, પ્રણામ કરું છું, તમારા બધાનો આભાર પ્રગટ કરું છું. તમે જે સાથ સહકાર આપ્યો ને એને કારણે છેલ્લા 6 વર્ષની અંદર એક ઇતિહાસ રચાઈ ગયો છે. એક એવો ઇતિહાસ રચાઈ ગયો છે કે દુનિયા યાદ કરશે. મારે આજે તમામ પ્રકારની ચર્ચાઓ કરવાની છે, વાત કરવાની છે. આજે આ તમામ વાત કરવાની છે એ વચ્ચે મારા પ્રિય નેતા, મારા પ્રિય પ્રધાનમંત્રી અને એક સારા રાજકીય નેતા કે જેને ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ હતો, આજે આપણી વચ્ચે નથી, પણ એવા મારા પ્રિય નેતા અને એવા પ્રિય પ્રધાનમંત્રી, એવા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની અહીંયા એક મને કવિતા યાદ આવે છે. કેમ કે આપણે પણ આજે એક વર્ષ ફરીથી પૂર્ણ થયું છે, એટલે અટલ બિહારી વાજપેયીજીની એ કવિતા યાદ આવે છે કે ઝુલસા થા જેઠ માસ, શરદ ચાંદની ઉદાસ, સિસકી ભરતે સાવન કા અંતર ઘટ રીત ગયા, એક બરસ બીત ગયા, એક બરસ બીત ગયા, એક બરસ બીત ગયા. એક એક પછી એક એક વર્ષ વીતતું જાય છે, પણ એની સાથોસાથ આપણી ચેનલ ઉપર જે આપણો ખેડૂત પરિવાર છે એ પણ મોટો થતો જાય છે. કેમ કે વેધર ટીવી છે એ કોઈ એક વ્યક્તિ નથી ચલાવતું કે પરેશ ગોસ્વામીના ચહેરા ઉપર નથી ચાલતી આ ચેનલ. આ ચેનલ યુટ્યુબ ચેનલ જો ચાલતી હોય તો દરેક ગુજરાતીઓના સાથ સહકારથી, દરેક ગુજરાતીઓના વિશ્વાસથી ચાલે છે. અને આ યુટ્યુબ ચેનલે અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતોએ આ 6 વર્ષની અંદર શું કરી બતાવ્યું એની એક આછી એક વાત કરવી છે. સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં કે હું પણ તમારામાં જ રહેલો એક ગુજરાતી, એક સામાન્ય માણસ કે આજે ગુજરાતના એક સારા કહેવાય કે જાણીતા ચહેરા કહેવાય ગુજરાતના, કે જે જે ચહેરાને ગુજરાતના દરેક જગ્યાએ, દરેક ગામોની અંદર ઓળખતા થયા હોય, કે જેની અંદર કોઈ મીડિયાના સારા એન્કર હોય, કોઈ ગુજરાતી કલાકાર હોય, કોઈ ગુજરાતી પિક્ચરના અભિનેતા હોય, એની સાથોસાથ માન સન્માન અને જાણીતો ચહેરો બનાવવાનું કામ આ ગુજરાતના ખેડૂતોએ કર્યું છે અને એ ચહેરાનું નામ છે પરેશ ગોસ્વામી. આજે પરેશ ગોસ્વામીને ગુજરાતભરની અંદર કોઈ ઓળખતા થયા હોય તો એની પાછળ દરેક ગુજરાતીઓનો હાથ છે, દરેક ખેડૂતોનો હાથ છે. તમારા બધાએ જે તમે બધાએ સાથ સહકાર આપ્યો જેને કારણે આ સંભવ બન્યું છે. બીજા નંબરની વાત છે કે આ ચેનલ એક એવી છે કે અહીંયાથી આપણે જે કંઈ હવામાનની માહિતી આપીએ છીએ અને આ માહિતી ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચે છે. એક સટીક માહિતી આપવાનો અમે હર હંમેશ પ્રયત્ન કરીએ છીએ. હા, એક ચોક્કસથી છે કે અમે 100 આગાહી કરતા હોય એમાંથી 90-92 અમારી સાચી પડે, કદાચ 8-10 આગાહી ખોટી પણ પડી જાય, કે અમે સ્વીકારીએ છીએ કે 100% પરિણામ અમે નથી આપી શકવાના. અમે પણ 90-92% સુધીનું પરિણામ આપીએ છીએ, એમાં કદાચ બની શકે કે અમુક આગાહી ખોટી પણ પડતી હોય, પણ અમે ઘણી અંશે સાચી આગાહી સુધી અમે પરિણામો કાઢીને આપ્યા છે. જેમાં ખાસ કરીને ચોમાસા દરમિયાન વરસાદની વાત હોય, વાવાઝોડા કોઈ આવતા હોય એમની માહિતી હોય, અથવા તો હીટવેવ કે ઠંડીના રાઉન્ડની વાત હોય, માવઠાની વાત હોય, તમામ માહિતી છે ગુજરાતના દરેક ગામ સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો અને એની અંદર આપ દરેકનો સાથ સહકાર રહ્યો છે. અને આપણે જે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જે માહિતી આપવાનું ચાલુ કર્યું ને, આપ તમામ મિત્રોના સાથ સહકારને કારણે, આપ તમામના પ્રેમને કારણે આજે ગુજરાતની એક પણ ન્યૂઝ ચેનલ એવી નહીં હોય કે જે પરેશ ગોસ્વામીનો વેધર રિપોર્ટ ના બતાવતી હોય. આપ તમામ મિત્રોનો જે સાથ સહકાર અને પ્રેમ છે ને, જેને કારણે ગુજરાતની તમામ ન્યૂઝ ચેનલો છે એ પણ આપણા વેધરના જે રિપોર્ટ છે એ બતાવે છે. એ સાથે અમે તો આ ચેનલ ઉપર ઘણું બધું કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ ચેનલ ઉપર માત્ર હવામાનની માહિતી જ નહીં, અમે ખેતીની માહિતી પણ પૂરી પાડીએ છીએ, જેની અંદર કયો પાક વાવવો, કયો ન વાવવો, કયા પાકની અંદર કયા રોગ જીવાત આવે તો શું દવા છાંટવી, શું ખાતર નાખવું, આ તમામ અને જેમાં ખાતર, દવા, બિયારણ તમામની માહિતી પૂરી પાડીએ છીએ. અને એ પણ હું આપને જણાવી દઉં, એક વિશ્વાસ રાખજો મારી ઉપર, અને તમારા બધાનો વિશ્વાસ છે ને એટલા માટે આજે ગુજરાતનો સફળ યુટ્યુબર હું છું. તમારો સાથ સહકાર છે ને એટલે સફળ યુટ્યુબર છું. તમારો મારો જે પ્રેમ છે ને એની વચ્ચે રાખીને એમના સોગંદ ખાઈને વાત કરું છું કે અમે આજ દિવસ સુધી કોઈ પણ ચેનલો, કોઈ પણ કંપનીનો અમે દવા, બિયારણ, ખાતર કોઈની ભલામણ કરીએ, એક રૂપિયો કોઈ પાસેથી લેતા નથી.
અને એક રૂપિયો ભવિષ્યમાં પણ લેવાના નથી. અમારું ઉદ્દેશ્ય માત્ર એ જ હોય છે કે અમારા ખેડૂતોને સારા ખાતર મળે, સારું બિયારણ મળે, સારી દવાઓ મળે. અમે એની અંદર ઘણી બધી ચોખવટો કરીએ છીએ, કંપનીઓ પાસેથી ઘણા બધા ડેટા લઈએ છીએ. દવા હોય, બિયારણ હોય, ખાતર હોય, એ ખેડૂતોના હિતમાં હોય, એનો ભાવ વ્યાજબી હોય, સારું પરિણામ મળતું હોય, સારી ક્વોલિટી હોય અને એ પછી જ અમે તમામ પ્રકારની ચકાસણી કરીને એની ભલામણ કરતા હોય છે. એટલે એટલા માટે હું ગુજરાતના દરેક ખેડૂતોને અહીંયા વિશ્વાસ આપું છું કે અમે ભલામણ કરેલું બિયારણ, દવા કે ખાતર કોઈ પણ અમે જે ભલામણ કરી હોય એમાં તમે મારા પર વિશ્વાસ રાખીને બિંદાસ ખરીદજો, એમાં તમને 100% પરિણામ મળશે. કેમ કે એની તમામ ખાતરીઓ છે અમે કરીને પછી જ ભલામણ કરીએ છીએ. બાકી કોઈ કંપનીઓની એ તાકાત નથી, અથવા તો હું એ પણ કહું કે કોઈ કંપનીઓની એ ઓકાત નથી કે પૈસા આપીને પરેશ ગોસ્વામી પાસે જાહેરાત કરાવી દે. કેમ કે મારું જીવન હર હંમેશ માટે ગુજરાતના ખેડૂતો માટે સમર્પિત છે. પછી ત્યાં પૈસાની કોઈ વાતચીત નહીં આવે, માત્ર ને માત્ર નિસ્વાર્થ ભાવે સેવા કરવા માટે છે. આ 6 વર્ષની અંદર ઘણું બધું જોયું છે, ઘણું બધું જાણ્યું છે અને આ યુટ્યુબના માધ્યમથી હવામાન હોય, ખેતીની માહિતી હોય ને એ સાથોસાથ આપણા દેશની સરકાર હોય, કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, જ્યારે જ્યારે ખેડૂતો સાથે કોઈ અન્યાય કરતા હોય ત્યારે વિપક્ષ પણ ન બોલી શકે ને એવા સમયે અમે વિપક્ષ ન લડી શકે એવા લડાયક મિજાજથી અમે બોલ્યા છીએ, ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો છે. ઘણી બાબતો એવી હોય કે વિપક્ષ પણ બોલતા ડરે છે, કેમ કે સત્તાથી તો બધા ડરતા હોય અને અત્યારે તો પરિસ્થિતિ એ ચાલે છે કે સારા સારા ડરી જાય. પણ મેં કીધું ને, અમે ડરવાવાળામાંથી નથી. કદાચ સત્તા પક્ષ હોય કે કોઈ પણ હોય, અમે બોલીએ ને ખેડૂતોના હક માટે અવાજ ઉઠાવીએ ને એને કારણે કદાચ કોઈને તકલીફ પડે ને બંદૂક મારવી હોય ને તો એ મારી દઈએ, બાકી ખેડૂતનો અવાજ બનીને હર હંમેશ અત્યાર સુધી બોલ્યા છે ને આગળ પણ બોલતા રહેશું. કેમ કે આ યુટ્યુબ ચેનલ વેધર ટીવી એટલે માત્ર ને માત્ર ખેડૂતો માટે કામ કરતી ચેનલ છે. અહીંયા એકઠા થયેલા તમામ વ્યક્તિ છે એ ખેડૂત પરિવાર છે, આ મારો પરિવાર છે અને મારા પરિવાર માટે હું બોલીશ. વેધર ટીવી એટલે ખેડૂતોનો સમૂહ, ખેડૂતોનો પરિવાર અને એક પ્રકારે પરિવારની ચર્ચાઓ થાય, પરિવારને માહિતી આપવામાં આવે અને ખેડૂત પરિવાર ઉપર કોઈ અન્યાય કરતું હોય તો એનો અવાજ ઉઠાવવામાં આવે છે. એ કામ આપણે કરી રહ્યા છીએ અને આ કામ કરવા માટે અમને આપ તમામનો જે સાથ સહકાર મળ્યો છે ને તે અદ્ભુત અને અકલ્પનીય છે. તમારો જે પ્રેમ મળ્યો ને, હું ચોક્કસ માનું છું કે ગુજરાતના કોઈ કલાકાર હોય, કોઈ અભિનેતા હોય, કોઈ રાજનેતા હોય, કોઈને પણ ન મળે આવડો પ્રેમ તમારા તરફથી જે મને મળે છે, હું જાણું છું, હું અનુભવું છું.
ઘણા બધા તમારા અમે તો બને ત્યાં સુધી તમે જે અમુક ગામડે ગામડે જે સ્વાગત કરો છો, સન્માન કરો છો ને, એના વિડીયો બને ત્યાં સુધી અમે નથી બતાવતા, કેમ કે અમે અમારી કોઈ મોટી કરવા નથી માગતા. છતાં પણ હું 2 દિવસની અંદર થોડાક વિડીયોના અંશ નાખીશ મારા ફેસબુક ચેનલ ઉપર. મેં એટલા માટે શરૂઆતમાં કીધું ફેસબુક પેજ ફોલો કરી લેજો, પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત નામનું આપણું ફેસબુક પેજ છે, એને ફોલો કરી લેજો. એટલા માટે કે તમારો જે પ્રેમ મળ્યો છે ને એ અદ્ભુત અને અકલ્પનીય છે. અને તમારા કારણે આજે તમામ રાજનેતાઓ હોય ને એ પણ માથું ટેકવવા આવે છે, કેમ કે એ બધાને ખબર છે કે ખેડૂતોનો પ્રેમ પરેશભાઈની સાથે છે. આજે કોઈ પણ ગુજરાતની હસ્તી હોય એ આવે છે. હા, એક ચોક્કસથી કહું છું કે હું અત્યાર સુધીમાં અનેક સેલિબ્રિટીને મળ્યો હશે, અમુક રાજનેતાઓને મળ્યો હશે, ઘણા બધા નેતાને મળ્યો, ઘણી બધી મોટી મોટી હસ્તીને મળતો હોય, કલાકારોને મળ્યો હશે, ઘણા બધાને મળ્યો હશે. મારો એક નિયમ છે, મેં સામેથી કોઈને કોલ કરીને કોઈની એપોઇન્ટમેન્ટ નથી લીધી. મને કોઈ સામેથી એક વખત કોલ કરે કે મારે તમને મળવું છે, તમારી સાથે વાત કરવી છે, એ પછી મને મળવા આવે તો હું કોઈને ના નથી પાડતો. બધા માટે મારા દરવાજા ખુલ્લા છે. અને મને મળવા આવે પછી બીજી વખત ઠીક છે, પહેલાં એના તરફથી થાય, બીજી વખત હું 50 ફોન કરું. પણ જેમની સાથે એ કદાચ ગુજરાતનો ગમે એવડો સેલિબ્રિટી હોય, જેમની સાથે મારે એકેય વખત વાત નથી થઈ ને એમને સામેથી કોલ પરેશ ગોસ્વામીએ ક્યારેય નથી કર્યો. પહેલાં એમનો ફોન સામેથી આવે પછી જ એમને મળવાનું. સામેથી કોલ કરીને મળવા જવામાંથી હું નથી. અને કોઈ પણ રાજનેતાઓની ચાપલુસી કરતા મને નથી આવડતી. તમે બધા જાણો છો ને, કોઈ છુપી વાત નથી. હું આમ આદમી પાર્ટી સાથે પણ જોડાયેલો છું. ઠીક છે કે અત્યારે નિષ્ક્રિય છું, એની પાછળ મારે બહુ નથી જવું, પણ હું એટલું કહું છું કે આમ આદમી પાર્ટીની અંદર પણ સારા સારા નેતાઓ છે જે આ ગુજરાતનું ભવિષ્ય બનાવી શકે છે, જે મારા ખેડૂતોનું ભવિષ્ય બનાવી શકે છે. એમાંના જ એક ઈસુદાનભાઈ ગઢવી કહું, બીજા પણ ઘણા બધા મિત્રો છે. આ બધાનો જે કંઈ સંપર્ક થયો એ પણ તમારા માધ્યમથી થયો છે, તમારા સાથ સહકારને કારણે થયો છે. પણ આમ આદમી પાર્ટી પણ એની સાથે પણ મારે વાતચીત થતી હોય ને ત્યારે મારે ખુલ્લું કીધેલું છે મેં, કેમ કે હું તો ખેડૂતો માટે અવાજ ઉઠાવું છું. હું ક્યારેય ચૂંટણી લડવાનો નથી, ફાઇનલ છે. કદાચ મારે ચૂંટણી લડવું હોય તો મારે કોઈ પક્ષ પાર્ટીની જરૂર નથી. ગુજરાતની અંદર 182 વિધાનસભા છે, ધારાસભ્યની સીટો છે, 182માંથી 40 સીટો એવી છે, મને ફાઇનલ ખબર છે, 40 સીટો એવી છે કે હું કદાચ અપક્ષ ઊભો ને તો પણ મારા ગુજરાતના ખેડૂતો છે એ મને મતદાન કરીને ચૂંટાવી દે, આ મને પૂર્ણ વિશ્વાસ છે. પણ હું કોઈ નેતા બનવા માટે નથી કામ કરતો, માત્ર માત્ર મારા ગુજરાતના ખેડૂતોને એક સાચી માહિતી મળે એટલા માટે કામ કરું છું.
એટલે પાર્ટી સાથે જોડાયેલો હોય તો પણ મારે કોઈ ટિકિટ જોતી નથી. આમ આદમી પાર્ટીને પણ મેં કીધેલું છે કે તમે સત્તામાં આવો, ભવિષ્યમાં સત્તામાં આવો તો મારા ગુજરાતના ખેડૂતોને જે તકલીફ છે એ કામ કરી દેજો, અને કદાચ નહીં કરો ને તો તમારી વિરુદ્ધ પણ બોલવા માટે પરેશ ગોસ્વામી બેઠો હશે. પછી ભાજપ હશે, કોંગ્રેસ હશે, આપ હશે કે કોઈ ચોથો પક્ષ હશે, કોઈ પણ હશે સત્તામાં, જ્યારે જ્યારે સત્તા ઉપર જે જે લોકો બેઠા હશે ને એના વિરુદ્ધ બોલીશ. વિરુદ્ધ એટલે મારો મુદ્દા વગરનો વિરુદ્ધ નહીં હોય, ખોટું કરતા હશે તો જ તમારી વિરુદ્ધ બોલીશ. બાકી તમે સારા કામ કરો તો અભિનંદન આપીએ જ છીએ. હજારો વખત વર્ષમાં ઘણા કામો સરકાર છે ભાઈ, 10 કામ કરે તો 5 કામ સારા કરે ને 5 નબળાઈ થતા હોય. નબળા કામ માટે આપણે જોઈને ગમે એમ ગમે એવા શબ્દ કહેતા હોય તો સારા કામ માટે અભિનંદન પણ આપવા જોઈએ. એ જ આપણી નૈતિકતા છે ને એ જ આપણી ભારતીય પરંપરા છે. અને એ પરંપરાને હું સારી રીતે જાણું છું, સારી રીતે નિભાવું છું. ભારતીય જનતા પાર્ટી આજે સત્તામાં છે, જે જે સારા કામો કરે છે ને તમે બધા મારા વિડીયો ખોલીને જોઈ લેજો. જ્યારે જ્યારે સારું કામ કર્યું હશે ને ત્યારે મેં એને અભિનંદન આપ્યા છે, અને જ્યારે નહીં કર્યું હોય ને સારું ત્યારે ખુલ્લેઆમ એને જેમ આવે એમ શબ્દ પણ બોલ્યો છું. વારંવાર મેં એવા શબ્દ પણ કીધેલા છે કે લુચ્ચા લફંગાઓ તમને તો સફેદ મુંડા પડશે, આવા શબ્દ પણ કહું છું. કેમ કે અમે નૈતિકતાથી ચાલવા વાળા છે. માત્ર વિરોધ જ કરવો એ મારી તાસીર નથી. અને વિરોધ કદાચ તમે ખોટું કરો ને વિરોધ કરવાનો થાય તો તમે ગમે તે હોય, અમે ડરવાવાળામાં પણ નથી. તમારામાં તાકાત હોય તો બંદૂક મારજો છાતીમાં, અમે સામી છાતીએ તમારી બંદૂકની ગોળી ઝીલવા માટે ઊભા હશે. અમે એ છે. ઘણું બધું હોય છે આમાં તો બોલવા જેવું ન બોલવા જેવું, મારે બધી વાતની ચોખવટ કરવાની જરૂર નથી. પણ અમે હર હંમેશ એવો પ્રયત્ન કર્યો છે કે મારા ગુજરાતના ખેડૂતોને એક સાચી માહિતી મળે. હું મારા ખીચામાંથી તમને કશું જ નથી આપી શકવાનું ને મારી એ ઓકાત નથી કે તમને કંઈ આપી શકું. કેમ કે ખેડૂત તો ભગવાન પછીનું બીજું સ્થાન છે, જગતનો તાજ, દુનિયા આખીનો બાપ કહેવાય એને. એને હું કે કોઈ અન્ય વ્યક્તિ કાંઈ ન આપી શકે, સરકાર પણ કાંઈ ન આપી શકે. સરકારનો બાપ છે આ ખેડૂત. એટલે આ ખેડૂતને અમે માત્ર ને માત્ર સારું એક માર્ગદર્શન આપીએ ને આ માર્ગદર્શન આપવાનો મોકો મને મળે છે ને એ જ મારું સૌભાગ્ય છે. અને હું તો હર હંમેશ કહેતો આવ્યો છું કે આજે સમય જતા ઘણું બધું બદલાય છે, પરિવર્તન આવતું હોય છે, માણસો બદલાય છે. આજે હું પણ તમારી વચ્ચે છે, તમને માહિતી આપી રહ્યો છું. કાલ સવારે હું નહીં હોય, ક્યારે નહીં હોય તો હું કે તમે કોઈ જાણતા નથી. પણ હું એવું ચોક્કસથી ઈચ્છું છું કે કોઈ સારા વેધર એક્સપર્ટ બને, બીએસસી એગ્રી કરે, મિટિયોલોજી વિષય સાથે કરે અને મિટિયોલોજી વિષય સાથે ભણી અને મારા ગુજરાતના ખેડૂતોને હવામાનની સારી માહિતી આપે એવી મારી અંદરની ઈચ્છા છે. કેમ કે હવામાન વિશે તમારે માહિતી આપવી હોય તો ભણવું પડશે. એના ઉપર શું ભણવું પડશે? તો તમારે મિટિયોલોજી વિષયમાં ભણવું પડશે. તમે ભણો અને ભણી લીધા પછી પણ કે ટ્રેનિંગની જરૂર પડે, સાથ સહકારની જરૂર પડે તો હું મને કહો, હું આપીશ સાથ સહકાર. પણ તમારે હેતુ તમારો માત્ર એટલો જ હોવો જોઈએ કે મારે ફ્રીની અંદર આખા ગુજરાતના ખેડૂતોને હવામાનની માહિતી પહોંચાડવી છે. એ વ્યવસાય કરવા માટે તમારે ટ્રેનિંગ જોતી હોય તો મારી પાસે નહીં આવતા, મહેરબાની કરીને. ખેડૂતોની સેવા કરવા માટે કાંઈ પણ જરૂર પડે તો કહેજો, હું તમને ટ્રેનિંગ આપીશ. અને ગુજરાતના ખેડૂત પુત્ર કોઈ પણ ઊભું થવું જોઈએ. કેમ કે આજે હું છે ને હું વચન આપું, હું જ્યાં સુધી છું ત્યાં સુધી તો તમને માહિતી આપીશ, પણ હું ન હોય ત્યારે પણ કોઈ માહિતી આપી શકે એવા વ્યક્તિઓ જોશે. પણ એવા વ્યક્તિઓની જરૂર છે કે જે માત્ર હવામાન જ નહીં, બાકી ખાલી હવામાનની માહિતી આપવી હોય તો ઘણા બધા આપી દઈએ, પણ આપણે એવા વ્યક્તિઓની જરૂર છે કે જે હવામાનની માહિતી પણ આપે, ખેતીની માહિતી પણ આપે અને એ પણ કોઈ પણ લાલચ રાખ્યા વગર ખેડૂત સાથે કંઈ અન્યાય થતો હોય તો સરકાર વિરુદ્ધ પણ બોલે, બધી જગ્યાએ કામ આપી શકે ને એવા આપણે ઓલરાઉન્ડરની જરૂર છે. અને એ આપણામાંથી જ કોઈ ઊભું થવું પડશે. જો કે હજી તો હું માનું છું, આમ તો ઈચ્છા તો બધાને હોય કે આપણે લાંબુ જીવશું. મારી ઉંમર નાની છે, મને લાગે કે હજી હું ઘણું ખેંચીશ. કેમ કે સત્તા પક્ષમાં જે જે લોકો બેસશે ને મારે ગાળો ખાવાનું હજી ઘણા વર્ષ સુધી લખેલું છે અને ઘણા વર્ષ સુધી હું આ સત્તા પક્ષ જે બેઠા હશે, જ્યારે જ્યારે અન્યાય કરશે ને ત્યારે હું ગાળો દેતો રહીશ, જાહેરમાં દેતો રહીશ, એમાં બિલકુલ પાછો નહીં પડું. ને એ નેતાઓએ હજી ઘણું બધું મારું સહન કરવાનું છે, એટલે હું જીવવાનો છું. છતાં પણ આવનારી પેઢીમાં કોઈ એક કરતાં વધારે વ્યક્તિ આવા ઊભા થાય જેથી કરીને આપણા ગુજરાતના ખેડૂતો માટે આપણે બધા સાથે મળીને કંઈક કરી શકીએ. એક મારું આ પણ ધ્યેય છે. ઘણી બધી વાતો છે, આમ તો કરવા જઈએ તો ખૂટે એમ નથી, પણ આજે એટલી બધી વાતો એક સાથે ન થઈ શકે. ક્યારેક લાઈવ થઈને આપણે ઘણું બધું કરશું. પણ આજની તારીખે મારે એ જ વાત કરવાની હતી કે આજે 25 માર્ચ 2024 છે. આપણે આ ચેનલ ઉપર 6 વર્ષ પૂર્ણ કર્યા છે અને 6 વર્ષની અંદર જે કર્યું છે તે ઈમાનદારીથી કર્યું છે, નૈતિકતાથી કર્યું છે અને આ તમામ બાબતોની અંદર આપ તમામ મિત્રોનો સાથ સહકાર હતો એટલે ઘણી બધી સફળતા મળી. સફળતા મેં આપને કીધું એમ કે રાજકીય નેતાઓ પણ આપણે કાંઈ પણ કહી દઈએ ને તો પણ આપણી સામે ઊંચા અવાજે જવાબ નથી આપી શકતા, એ તમારા બધાનો સાથ સહકાર છે ને એટલા માટે.
અને ઘણી બધી બાબતો એવી છે કે જેમાં આપણે સફળ રહ્યા છીએ. 6 વર્ષની અંદર હું તો એવું પણ કહી શકું કે તમારા બધાના સાથ સહકારને કારણે બીજું કાંઈ બદલાણું હોય કે ન બદલાણું હોય, પણ મારી જિંદગી બદલાઈ ગઈ છે. એટલા માટે આપ સૌનો હું દિલથી આભાર પ્રગટ કરું છું. વિશેષ ઘણી બધી ચર્ચાઓ છે, આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું, પણ આજે આ યુટ્યુબ ચેનલ છે એમાં આપણે 6 વર્ષની અંદર 7 લાખ કરતાં પણ વધારે સબસ્ક્રાઈબર થયા છે અને હજી આપણો પરિવાર મોટો બને એ માટે દરેક વ્યક્તિને હું અહીંયા અપીલ કરું છું કે આપણે આ ચેનલને તમે લાઈક કરી અને વધારેમાં વધારે શેર તો કરો, પણ દરેક વ્યક્તિએ પ્રતિજ્ઞા લ્યો કે 10 10, 15 15 કે 25 25 વ્યક્તિને તમે ચેનલ સબસ્ક્રાઈબ કરાવો કે જે ખેતી સાથે જોડાયા હોય, જેને ખેતીની માહિતી જોતી હોય, હવામાનની માહિતી જોતી હોય, આ તમામ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવો, જેથી કરીને આપણે તમામ ખેડૂતોને ક્યાંય ને ક્યાંય ઉપયોગી થઈ શકીએ. અને આ એક ખેડૂતોની સેવામાં, આ એક સમાજ સેવામાં હું એક જ નહીં પણ આપ પણ સહભાગી બનો અને આપે આ સેવામાં સહભાગી બનવા માટે બીજું કાંઈ કરી શકો કે ના કરી શકો, પણ માત્ર 20-25 વ્યક્તિને ખાલી તમે જોડો અને એ બધાને જોડતા જાય, આપણો પરિવાર મોટો થશે, આપણી તાકાત વધશે. આવનારા સમયની અંદર આપણે ગુજરાતના ખેડૂતો માટે ઘણા ટાઈમથી આમ તો મારું સપનું છે અને આવનારા સમયની અંદર આપણે મોટું સંગઠન બનાવવા પણ જઈ રહ્યા છે કે એ સંગઠન એવું હશે કે જેના એક અવાજે ખેડૂતના એક અવાજે આખે આખી સરકારો ઝૂકી જશે અને સરકારોએ આપણા ખેડૂતોના કામો કરવા પડશે. આવી વ્યવસ્થા હું ઊભી કરવા માટે વિચારી રહ્યો છું. એટલે આ બધા એક પ્લેટફોર્મ ઉપર આવો, એકઠા થાઓ, આપણે બધા ઈમાનદારીથી આપણી ભારતીય પરંપરાથી ભારતના કાયદાઓને ધ્યાનમાં રાખીને તમામ જગ્યાએ આપણે લડીશું, મહેનત કરીશું અને એક સફળ ખેડૂત બનશું અને આપણા રાજ્યની ખેતીને મજબૂત બનાવશું. ખેતી અને ખેડૂત મજબૂત તો જ દેશ મજબૂત થશે. એટલે આવો બધા સાથે મળીને આપણે એક નવી કૃષિ ક્રાંતિ લઈ આવીએ. બધા સાથે મળો. ટૂંક સમયની અંદર આપણે થોડા દિવસોની અંદર આપણા 2024ના ચોમાસાના વરસાદના કાર્યક્રમ પણ રજૂ થવાના છે. એ સાથે આપણે ઓર્ગેનિક ખેતીની માહિતી પણ ટૂંક સમયની અંદર પ્રસારિત કરવાના છે. એટલે વધુમાં વધુ ખેડૂત ભાઈઓ જોડાવ. એ જ સાથે આજના આ વિડીયોની અંદર આ એક્સ્ટ્રા વીડિયો છે, આભાર પ્રગટ કરવાનો વીડિયો છે, શુભેચ્છાઓ આપવાનો વીડિયો છે. આની અંદર મારી વાણીને હું અહીં વિરામ આપું છું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપણું ફેસબુક પેજ છે એ કોમેન્ટ બોક્સમાં આપેલું છે, એમને પણ ફોલો કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.